નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને શિયાળાની હવે બીજી ઇનિંગ પૂરી થવામાં છે અને ઘણા લોકો કહેતા હતા થોડોક લગ્નગાળાની સિઝન હોવાથી આપણે અમુક રેસિપી નથી શેર કરી શક્યા, પણ હવે મૂંઝાતા નહીં, તમારા માટે હવે એક એવી રેસિપી લઈને આવ્યો છું. આ ભજીયા એવા બનાવવાના છે, માત્ર પાલક લીધી છે, આ મરચાં લીધા છે તીખા શેરડિયા, પાંચથી છ નંગ આપણે આ લસણની કળી લીધી છે, આખી લીલા લસણની, અને આ પાલક છે. અંદર આપણે મીઠું નાખશું, બરાબર, બીજું થોડું ઘણું કદાચ લીંબુ નાખો, બાકી કાંઈ વસ્તુ નાખવાની નથી. ચણાનો લોટ નાખીને આના એકદમ કરકરા, આમ કંઈ આમ મેકો ને તો એ અવાજ આવે એવા કરકરા ભજીયા બનાવવાના છે. આમાં સોફ્ટ પણ બનાવી શકો અને કરકરા પણ બનાવી શકો, એકદમ હેલ્ધી અને ગ્રીન. કેમ કે પાલક છે ને ભાઈ, આમ નામ તમે ખાઓ ને તોય તમને મજા આવે અને હિમોગ્લોબિનથી ભરપૂર પાલક કહેવાય છે. જે લોકો સવારમાં જ્યુસ પીતા હોય એને ખબર જ છે. એટલે ભાઈ આના ભજીયા ખાવાની ક્યાંક મજા જ ક્યાંક અલગ છે. તો આખી મેથડ તમને આ બે પાણી મેં પાલક લીધી છે, તેને આપણે સરસ પાણીમાં ધોઈ નાખશું. તો આ રીતે આપણે પાણીમાં ધોઈ નાખવાની છે બધી પાલકને વ્યવસ્થિત ધોઈને પછી આપણે છે ને એને કોરી કરી લઈશું. એક કોટનના કાપડમાં તમે આ રીતે તમે પાથરી શકો છો. એની અંદર આપણે કોરી કરી નાખવાની છે, પછી તેનું કટિંગ કરવાનું છે. જો પાલકમાં કેટલો મેલ આવ્યો હોય ને તમે જોઈ શકો છો. હવે આ બધું કોરું થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે લસણ અને મરચાંનું કટિંગ કરી નાખવી એકદમ ઝીણું. લીલું લસણ પાંચ કળી લીધી છે આખી લીલી, અને એને આપણે એકદમ ઝીણી કટિંગ કરવાની છે. આ રીતે એકદમ બારીક કટકી કરેલી હોય ને તો તમને એ ભજીયા ખાવાની જકરી મજા આવે. આપણે એકદમ ઝીણું લસણ કાપી રાખ્યું છે. હવે તેને એક ચાલિયામાં આપણે કાઢી લઈએ. હવે આપણે આ મરચાં લઈ લીધા છે, આને એકદમ પતલી રીંગત કરવાની, એટલે આપણે ભજીયું ખાવીને તો આપણે આવી જવો. હવે આપણે કટિંગ કરી નાખ્યું છે. જો આપણે બધું આ ભીની કરીને મેકી છે ને બધી એકદમ આ રીતે સાફ કરી નાખી છે વ્યવસ્થિત. એટલે હવે આપણે તેને છે ને આ રીતે પાન ભેગા કરશું. જો બધા પાનને આ રીતે એકદમ વ્યવસ્થિત ગોઠવી દેવાના છે. જો આપણે આ પાલક લઈ લીધી છે, એના આ રીતે ગોળ રાઉન્ડ વાળી દેવાનો, જો પાતરા ટાઈપનો. અને હવે એને આ રીતે કટિંગ કરવાનું, આમ એકદમ માથે ભીં રાખીને એકદમ પતલું.
તમારથી જેટલું પતલું થાય ને એટલું ભજીયા ખાવાની તમને મજા આવે. આવી ચકડી જ પડવી પડે. જો ગોળ જેટલું પતલું કરશો ને એટલે આમ તમને આમ ભજીયામાં મજા આવશે. આપણે પાલક બધી કપાઈ ગઈ છે અને હવે આપણે કોથમરી કાપી રહ્યા છીએ. તો હવે આપણે બધા ભજીયા બનાવવાના છે ને તેના માટે આપણે પાલક લઈ લીધી છે. પાલકનું આવું એકદમ મીડિયમ કટિંગ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. સાથે લસણ, મરચાં, કોથમરી, ગાય સાપ બેસન લઈ લીધો છે અને મીઠું, હિંગ, મરચું, ધાણા જીરું એટલી વસ્તુ આની અંદર નાખવાની છે. આની અંદર કોઈ સોડા નથી નાખવાનો, એકદમ હેલ્ધી બટ આપણે ભજીયા બનાવવાના છે. ખાતા રહી જશો. ચાલો બતાવું તમને. બસો ગ્રામ આપણે લોટ થઈ ગયો છે આશરે. હવે તેની અંદર આપણે સૌથી પહેલાં પાલક નાખશું, અંદર લીલા મરચાં, લીલું લસણ, લીલા ધાણા, અંદર જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખશું, કેમ કે પાલક ઓરિજિનલ અંદર થોડીક ખારાશ હોય જ છે, એટલે જરૂરિયાત મુજબ આપણે નાખશું. અડધી ચમચી જેટલું હું નાખી રહ્યો છું. જરૂરિયાત મુજબ અમારા ભાવનગરની આ શ્રીજી હિંગ છે, બહુ સુપર આવે છે. હું કોઈને એમ નથી કહેતો તમે હાથ લ્યો, પણ વસ્તુ સારી છે અને હું એ થોડીક નાખી રહ્યો છું હિંગ, એના લીધે ભજીયાનો ટેસ્ટ સારો આવશે. આની અંદર થોડુંક લાલ મરચું નાખું છું. આ લાલ મરચું છે એ તીખું છે, રેડ ચીલી પાવડર જ લખ્યું છે. આની અંદર થોડુંક ધાણા જીરું. હવે આપણે અંદર મીઠું નાખી દીધું છે, ધાણા જીરું નાખી દીધું છે, હિંગ નાખી દીધી છે અને મરચું નાખી દીધું. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે લોટમાં. જો આ રીતે આ રીતે મિક્સ કરી દેવાનું છે. એટલે શું છે કે મીઠું છે, મરચું છે, આ બધું એકદમ મિક્સ થઈ જાય અને પછી પાણી નાખવાનું છે. જો તમને લાગે કે ભાઈ આમાં થોડીક જરૂર છે આપણે લોટની, તો તમે નાખી શકો છો. તો સરસ રીતે મિક્સ થઈ ગયો છે, બધી પાલક ઉપર કોટિંગ આવી ગયું છે. હવે જરૂરિયાત મુજબ પાણી નાખવાનું છે. હું આ એક ગ્લાસ પાણી લઉં છું, એમાં જરૂરિયાત મુજબ નાખતો જાઉં છું. જો આ રીતે તમારે મેશ કરશો ને એટલે તમને છે ને ભાઈ એકદમ ગ્રીન. આ વસ્તુ જે લોકોએ ખાધી હોય ને એને ખ્યાલ આવી જશે જોયામાં જ તે કે આ ભજીયાનું ટેક્સચર કેવું બનશે અને ખાવાની કેવી મજા આવશે. એકદમ ગ્રીન છે અને એકદમ હેલ્ધી વસ્તુ થશે. જો અત્યારે આપણે આમાં લોટની બહુ મને જરૂર લાગતી નથી, પણ થોડોક નાખવો હોય તો તમે નાખી શકો છો. થોડોક નાખી દો એટલે શું છે તમને આઈડિયા રહે કે ભાઈ કેવું આપણે ઓલું કરવું.
જો આપણે અંદર ત્રીસ પાંત્રીસ ગ્રામ જેટલો લોટ નાખી દઈએ છીએ, તો તમને આઈડિયા રહે કે ભાઈ આમાં કોઈ સોડા નથી નાખવાનો. તો આપણા આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને પાંચેક મિનિટ આમ કરવા દઈએ અને હવે આપણો ચૂલો પકડાવવાનો છે. આ ચૂલો તમે તમારા ઘરે પણ જગવી શકો છો, ધુમાડો કરતો નથી. આખી ચૂલો તમને બતાવું. તો મિત્રો આજે આપણે ચૂલા ઉપર બનાવવાના છીએ. જે આ ચૂલો છે, જુઓ આ સરસ મજાનો સ્મોકલેસ ફેન છે. જો આ નીચે છે ને ભાઈ, આ ફેન આવે છે અને અહીંયા તેમનું ધીમું કરવું ફાસ્ટ કરવું તોય થાય. પાવર બેકથી નહીં હાલે અને ડાયરેક્ટ પાવરથી નહીં હાલે. અને આની અંદર જો આ તમારા આ રીતના લાકડા નાખી દેવાના છે. આની અંદર એક કિલોથી કિલો ઉપર પણ લાકડા સમાય, તો આ રીતે નાખી દેવાના તમારે. ઘણા લોકો મને એક રીલ મેકી તાર કોમેન્ટ કરતા હતા કે આ ચૂલો કઈ રીતે જગવવો એ ગોપાલભાઈ જરૂર અમને કહેજો, એટલા માટે આજે હું તમને કહી રહ્યો છું. જો આ રીતે આપણે આની અંદર આપણે કેટલા આઠથી દસ કટકા નાખ્યા, એટલે અઢીસો ત્રણસો ગ્રામ અત્યારે લાકડા નાખ્યા છે. જો જાડા હોય ને કટકા તો તમારા અંદર કિલો દોઢ કિલો સમાય જાય આરામથી. અત્યારે મેં ઊભા મેં ગયા એટલે ઓછા સમાય. આની અંદર હું થોડુંક અમથું તેલ નાખી દઉં. તમે કેરોસન હોય કે અથવા હવે તમારે જો આ આ અહીંયા તમારે આપવાની રહેશે. જો અહીંથી એક પંખી ચાલુ થઈ જશે, આ ધીમી હાલશે અને ફાસ્ટ થશે. અત્યારે આપણે તે ઘડીક બંધ કરી દઈએ. હવે આપણે નીચે ચાલુ કરી દઈએ. જો આ રીતે કામ કરે છે ચૂલો. જો મિત્રો આપણો જો ચૂલો જગી ગયો છે, આમ કરો એટલે આ ફાસ્ટ થઈ જાય, બરાબર. અને હવે આપણે મેકી દઈશું માથે તવી. ઘણા લોકો મને કહેતા હશે ગોપાલભાઈ લાકડાનો આપણે વિનાશ કરીએ છીએ, વૃક્ષો વાવતા નથી, લાકડા. ભાઈ આમાં લાકડાની નાળિયેર હોય, નાળિયેરના છાલા સુકાઈ ગયેલા હોય ને તો પણ ચાલે. અને હવે આની અંદર આપણે પાયલ સિંગતેલ જે આપણે ગોંડલની એડવર્ટાઈઝ કરી હતી, ખરેખર સિંગતેલ સારું છે અને જે લોકોએ હજી સુધી ઘર માટે લીધું ન હોય તો એકવાર લઈ આવજો. અને આ ચૂલો લેવો હોય ને તો આપણે આની અંદર નંબર મેન્શન કરી દઈશું. જે લોકોને આ આણંદની અંદર આ કંપની બનાવે છે પાર્થ ઇલેક્ટ્રોનિક્સ, જે લોકોને લેવો હોય પોતાના ઘેરે પણ રાખી શકે છે અને આની અંદર કોઈ ધુમાડો થતો નથી. અત્યારે હું આમાં પાંચસો ગ્રામ સિંગતેલ નાખી રહ્યો છું અને આ ભજીયા આપણે બનાવવાના છે એકદમ હટકે. આવા ભજીયા જે લોકોએ ટેસ્ટ કર્યા હોય મને કોમેન્ટ કરજો, ન કર્યા હોય તો એકવાર બનાવજો, કેમ કે મેં ચાર પાંચ વખત બનાવ્યા છે ને પછી કહું છું. આપણે પાંચસો ગ્રામ સિંગતેલ નાખ્યું છે પાયલનું. અત્યારે તેલ આવી ગયું છે. હવે આપણે ગેસ આપણો જે ચૂલો છે ને એ ધીમો કરી નાખીએ. ગેસ નથી, ચૂલો છે. હવે જે આપણે જે રાબડું બનાવ્યું હતું ને એકવાર આમ ફેટી લઈએ અને તમે જોઈ શકો છો. હવે આના આપણે ભજીયા બનાવવાના છે.
ને એક પણ સોડા અંદર નાખવામાં નથી આવતો, એકદમ હેલ્ધી છે. અને આ ભજીયા ખાઓ એટલે ભાઈ મોજ પડી જાય, તો જ બકે. તેલ આપણું થોડુંક આવી ગયું છે એટલે પેલો ઘાણ થોડોક લાલ થશે. આ ઘાણ આપણે એક થોડોક લાલ થશે એટલે આપણે આમને આમ પહેલાં કાઢી લઈએ આને. ઓલામાં તેલ ફૂલ આવી ગયું હતું અને હવે જો તેલ આપણું એકદમ મીડિયમ થઈ ગયું ને આ ભજીયા જો આવા ઘાણ પડશે એકદમ ગ્રીન, એકદમ ખખડે હો. તો હવે તમે અહીંયા હું નાખીશ ને ત્યાં તમને ફરક બતાવી જશે, કેમ કે તારે જે તેલ આવી ગયેલું હતું અને અત્યારે તેલમાં કેટલો ફેર છે જો. એટલે આવું છે ને તમે બનાવતા હોય ને તારે થાય, તેલ આવી ગયું ઓચિંતાનું અને તારે તમે બનાવ્યો હોય તો એમાં એ ફેર પડી જાય. હાલો પાછો એક આપણે ઘાણ નાખી દઈએ. એટલે આ આ ચૂલાની અંદર તમે ધીમો તાપ રાખો ને એટલે ધીમો રહે. જો જો અત્યારે આ ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે. અને પહેલાં આપણું તેલ આવી ગયું એટલે પહેલો ઘાણ છે ને કેવો થયો હતો, અને હવે બીજો ઘાણ તમે જો એકદમ ગ્રીન, એ તમને ફરક આમાં જ બતાવી જશે. જો આ પહેલો ઘાણના છે ભજીયા, આ બીજા ઘાણના છે. જો આપણે પહેલો ઘાણ જે દાઝી ગયો હતો ને એને આપણે ઉપયોગ કરી લીધો. નજીક આવો, આ બધા ભજીયા છે ને એને આપણે શું કર્યું હતું કે આ રીતનો એકના બે કર્યા હોય, આ તો આપણો રહેલું છે, પણ એના આ રીતે કટકા કરીને અંદર નાખી દીધા જો. અને હવે આ એકદમ કોરકરા થઈ ગયા આમ છે ને, આમ તમે ખાઓ ને તો તમને આમ ક્રિસ્પી એકદમ મજા આવી જાય જો. અને હવે આ આપણે ખાવાના છે સાથે, એક સાથે બે રેસીપી તમને મળી જવાની છે આ વિડીયોમાં. એકદમ આપણે આમ કહેવાય ને પાતરા કેમ ઓલા નડિયાદમાં ને એમાં બધે મળે બારડોલીના, એવા ક્રિસ્પી થઈ ગયા.
આમ કહીને આમ પાડો ને ખખડે. અમારા ભાવનગરમાં પાવ પકોડા આવે ને એવા થઈ ગયા આપણે. હવે બે ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. તો મિત્રો, આપણે કારની રાહ જોઈ રહ્યા હતા. આપણે જે ચૂલા ઉપર બનાવ્યા તે ભજીયા તૈયાર થઈ ગયા છે. જો આ પહેલાં ઘાણમાં આપણે થોડાક ઓલા થઈ ગયા હતા ને, લાલ થઈ ગયા હતા ને, એને આપણે ક્રિસ્પી બનાવી નાખ્યા. જો આવા મોજ આવી જાય. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું હોય ને તોય શીખી જાય હો મિત્રો, મોજ આવી જાય તેવા. પાછા ક્રિસ્પી એટલે આમ જો, અને સાથે આપણે આ ભજીયા, આની અંદર કોઈ સોડા નાખવામાં નથી આવ્યો તોય પણ આમ જો જાળીદાર છે. સાથે ડુંગળી હોય. આ ભજીયામાં તમને ગેરંટી આપી, ચટણીની જરૂર નહીં પડે. તમારું મોઢું થાકશે નહીં આ ભજીયા ખાવાથી. વાહ ભાઈ વાહ, આ રીતના ભજીયા તો તમારે ઘરે બનાવો, મોજ પડી જશે. આ રેસીપી સારી લાગીને વધુ વધુ શેર કરજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.